Bhalka Tirth Mandir. તો મિત્રો, આપણે મંદિરની અંદર આવી ગયા અને હવે મંદિરમાં જઈએ, દર્શન કરીએ, તમને પણ દર્શન કરાવીએ. આ સંપૂર્ણ મંદિર છે અને આ જગ્યા છે ત્યાંની બહુ મોટી વિશાળ જગ્યા છે. સોમનાથ આવો એટલે ભાલકા તીર્થ મિત્રો જરૂર આવવું પડે છે ચોક્કસ. અને હવે મિત્રો ભાલકા તીર્થ મંદિર શ્રી કૃષ્ણજીનું, ચાલો અમે પણ દર્શન કરીએ અને તમને પણ દર્શન કરાવીએ. આ મિત્રો ભજન ચાલુ છે, હનુમાન ચાલીસા બોલે છે. આ મિત્રો ભાલકા તીર્થ સોમનાથ આપણે દર્શન કરી લઈએ. જય કૃષ્ણ ભગવાન, જય. જય શ્રી કૃષ્ણ. આ મિત્રો મંદિરની બાજુમાં જ આ તળાવ છે. અમે પણ દર્શન કર્યા અને તમને પણ દર્શન કરાવ્યા મિત્રો આ ભાલકા તીર્થના શ્રી કૃષ્ણજીના. અને હવે આપણે આ મંદિરમાં જઈએ, શાનું મંદિર છે એ પણ જોઈ લઈએ. અને આ મંદિરના પ્રાંગણ તમે જોઈ લો કેટલું વિશાળ મંદિર છે મિત્રો, સોમનાથ ભાલકા તીર્થ. પ્રગટેશ્વર મહાદેવનું મંદિર છે. આ મિત્રો ભાલકા તીર્થ શ્રી કૃષ્ણજીનું મંદિર, જે તેમને પારધીએ બાણ ચલાવ્યું હતું, પગની પાની, હાથની હથેળી અને કપાળમાં ત્રણ જગ્યાએ એક જ સાથે તીર વિંધાય તો જ એમનું આ ધરતી પરથી તેમને પાછા જવાની.
વાહ, ક્યા બાત હૈ, ક્યા નજારા હૈ. આખું મંદિર આવે.
જોજે હમણાં બોટ આવે. હા, એ જોઈ.
સોમનાથની બોટો.
એટલી બધી બોટો પડી જોઈ. ઓવા. આ બધી માછીમારોની જ છે.